શરૂઆત કરવી છે સૌથી પહેલા દૂધિયા રાજકારણના સમાચારથી. નર્મદાના સાંસદ મનસુખ વસાવાએ પાર્ટી પર આક્ષેપો કર્યા છે. દૂધધારા ડેરીની ચૂંટણીને લઈને ભાજપ સાંસદે પાર્ટી સામે જ આક્ષેપો કર્યા. પ્રકાશ દેસાઈ બિનહરીફ થતા મનસુખ વસાવાએ સવાલો ઉઠાવ્યા છે. જિલ્લા સંકલનને વિશ્વાસમાં લીધા વગર મેન્ડેટ આપવામાં આવ્યું છે તેવું મનસુખ વસાવાએ કહ્યું છે અને આવા નિર્ણયો પાર્ટી માટે નુકસાનદાયક છે તેવું માનવું છે. પાર્ટીની જે પરંપરા છે એ તોડવી ન જોઈએ. આગામી સ્થાનિક ચૂંટણીમાં આનાથી પાર્ટીને નુકસાન થઈ શકે છે તેવું મનસુખ વસાવાએ કહ્યું. મહત્વનું છે કે ઘનશ્યામ પટેલની સામે ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પોતાની આખી પેનલ ઉતારી છે અને ઘનશ્યામ પટેલ હાલ દૂધધારા ડેરીના ચેરમેન પદે છે.
કારણ કે પાર્ટી પાર્ટીના લોકો આમને સામને આવતા હોય તો પછી એમાં પાર્ટીનું નુકસાન જાય. અને બીજો, આ બધા જ લોકો બંને પેનલના લોકોએ મારા લોકસભામાં કામ કર્યું છે, કેટલાક એક બે લોકોને બાદ કરતા. તો મારે તો હોય મારા એમને વિરુદ્ધ કરી જ ન જવાય. અને પાર્ટીના બીજા ઘણા બધા લોકો આમાં મૂંઝવણમાં છે, બધા કોઈ બોલી ના શકતું હોય, પણ અમને તો ખબર પડે ને બીજા ઘણા બધા લોકો એ બધા જ પાર્ટીના લોકો છે. તો આ પાર્ટીએ મોટા મોટી ભૂલ કરી છે, જેની પણ ભૂલ હશે, એ જિલ્લા લેવલે ભૂલ કરી હશે કે પછી પ્રદેશ કક્ષાએ ભૂલ હશે. હું આજે જ્યારે પાર્ટીના હિતમાં આવું બોલું છું ત્યારે કેટલાક આગેવાનોને ગમતું નથી, પણ જ્યારે આજે પાર્ટીને નુકસાન થતું હોય, એક શિસ્તબદ્ધ પાર્ટી હોય, તો પાર્ટીમાં આવા પ્રકારના જે નિર્ણયો લેવાય એ યોગ્ય નથી. પાર્ટીની જે પરંપરા છે એ તોડી ન જોઈએ. તાલુકા જિલ્લાની જે સંકલનની મિટિંગ છે, તાલુકા જિલ્લાના પાર્ટીના જે વરિષ્ઠ આગેવાનો જે છે એની સાથે પરામર્શ કરીને આવા નિર્ણય લેવા જોઈએ, તો આવા વિવાદ જ ન ઊભા થાય. વિવાદ છે ને આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતમાં આનું નુકસાન થવાનું છે. એટલે પાર્ટી સાથે કરીને પાર્ટીના વરિષ્ઠ લોકો હાથે કરીને આવી ભૂલો કરે છે.
એટલે સાંસદ મનસુખ વસાવાએ પાર્ટીના પરંપરાની વાત આગળ ધરીને નારાજગી દર્શાવી છે. આજ મુદ્દે મારી સાથે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, મનસુખ વસાવાએ પાર્ટીની પરંપરાનું કારણ આગળ ધર્યું અને નારાજગી દર્શાવી છે. બીજી તરફ ગાંધીનગરથી જ મેન્ડેટ મળી ગયા છે, એટલે આ નારાજગી પાર્ટીની પરંપરાને લઈને છે કે પછી અન્ય કોઈ વાત છે?
માનસી, આ મેન્ડેટની જ પારાયણ છે અને એની શરૂઆત ક્યારથી થઈ છે કે સહકારી સંસ્થા કોંગ્રેસ મુક્ત થઈ અને ભાજપ આવ્યું, પણ જ્યારથી મેન્ડેટ દેવાની શરૂઆત થઈ ત્યારથી આ વિવાદ વકર્યો છે કે મોરે મોરો ભાજપ ભાજપ સામ સામે થઈ જાય છે એવું છે.
હમ
અને એનો તાજો દાખલો ગુજરાતમાં બહુ ચર્ચિત છે. જેમ વિસાવદરવાળી વાત થાય છે એવી જ રીતે ઇફકોવાળી, જયેશ રાદડિયા મેન્ડેટ વગર ઊભા હતા ઇફકોમાં ડિરેક્ટર પદે, અને સામે બિપિન ગોતા મેન્ડેટવાળા હતા, કમલમનો મેન્ડેટ, પ્રદેશનો મેન્ડેટ, અને એ બિપિન ગોતા હાર્યા અને જયેશ રાદડિયા જીત્યા.
હમ હમ
ત્યારે દિલીપ સંઘાણી પણ મનસુખ વસાવાના જ શબ્દો બોલ્યા હતા કે સહકારી સંસ્થાઓમાં આ બંધ કરો. આ મેન્ડેટને કારણે જે આંતરિક જૂથબંધી, આંતરિક જે મોરે મોરો થઈ રહ્યા એવી સ્થિતિ થાય છે, એવી સ્થિતિ અત્યારે ભરૂચની દૂધધારામાં થઈ છે. અને દૂધધારા જે સહકારી સંસ્થા છે ત્યાં ઘનશ્યામ પટેલ વર્તમાન ચેરમેનની સામે એ પણ ભાજપના અને અરુણસિંહ રાણા જે વર્તમાન એમએલએ એ પણ ભાજપના, આ બંનેની પેનલ ચૂંટણી લડી રહી છે. અને એમાં પ્રકાશ દેસાઈ તો બિનહરીફ થઈ ગયા અને મનસુખ વસાવા એટલે જ બોલે છે કે આ બધી જ કડાકૂટ કમલમમાંથી એટલે પ્રદેશમાંથી થઈ, આ મેન્ડેટ અપાયો, એ મેન્ડેટ અપાયો તો એવી સ્થિતિ થઈ કે મનસુખભાઈ ન આ પેનલમાં જઈ શકે, ન આ પેનલમાં પ્રચાર માટે, કોણ કોના વિરુદ્ધ બોલે એવી સ્થિતિ થઈ ગઈ છે. અને એટલે જ જે તે સમયના સહકારી અગ્રણીઓ પણ ઈચ્છી રહ્યા છે કે હવે આ મેન્ડેટ પ્રથા બંધ કરો. આ મેન્ડેટથી આંતરિક જૂથવાદ વધે છે, ભાજપમાં આંતરિક જૂથબંધીને કારણે મનદુખ થાય છે અને એનો આ જીવતો જાગતો પુરાવો દૂધધારાની આ ચૂંટણી છે. અને એમાં તમે જુઓ, વર્તમાન ચેરમેન ભાજપના ઘનશ્યામભાઈ, અરુણસિંહ રાણા વર્તમાન એમએલએ, અને એ પણ આમને સામને બંનેની પેનલ ટકરાઈ રહી છે. જી.
જી ધર્મેશ, બિલકુલ આભાર આપનો. એટલે આ મેન્ડેટની પ્રક્રિયાને લઈને હાલ તો અંદરો અંદર નારાજગી જોવા મળી રહી છે અને મનસુખ વસાવાએ દુઃખ ઠાલવ્યું છે, વ્યથા ઠાલવી છે, નારાજગી પણ દર્શાવી છે. ભાજપની અંદરો અંદર જ ક્યાંક ને ક્યાંક આ મેન્ડેટ પ્રથાના કારણે બે ફાંટા પડી ગયો હોય તેવું લાગી રહ્યું છે. એમ તો ભાજપ માહિર છે ડેમેજ કંટ્રોલ કરવામાં, મનામણા કરવામાં, બધાને એક સાથે લઈને ચાલવામાં, કોઈને ખોટું ના લાગે એ બધી પ્રક્રિયામાં ભાજપ માહિર છે. છતાં પણ દૂધિયા રાજકારણમાં સહકાર ક્ષેત્રમાં જ્યારથી આ મેન્ડેટ પ્રક્રિયા શરૂ થઈ છે ત્યારથી કોઈકને ખોટું લાગે, કોઈકને મનદુખ થાય અને આ બધી જે અંદરો અંદરની આ મનદુખ લાગવાની વાત છે એના કારણે ચૂંટણીમાં નુકસાન થાય તેવી પણ વાત ક્યાંક ને ક્યાંક સામે આવી રહી છે. હવે આનું નિરાકરણ શું ભાજપ લાવી શકે છે કે પછી કંઈક અલગ જ કારણ છે, એ તો વિચારવા લાયક વસ્તુ છે, કારણ કે આ બધું ખેલ કમલમથી કરવામાં આવ્યો છે. એટલે મનસુખ વસાવાને દુખે છે પેટ અને કૂટે છે માથું કે પછી વાત કંઈક અલગ છે એ પણ સવાલ ઉઠી રહ્યો છે. મહત્વનું છે કે એક તરફ અત્યારે ઘનશ્યામ પટેલ છે જે વર્તમાન પ્રમુખ છે દૂધધારા ડેરીના અને બીજી બાજુ છે ધારાસભ્ય, વર્તમાન ધારાસભ્ય અરુણસિંહ રાણા, અને અરુણસિંહ રાણાએ તો પોતાની આખી પેનલ ઉતારી દીધી છે. આજ મુદ્દે અમારી સાથે સાંસદ મનસુખ વસાવા જોડાઈ ગયા છે. મનસુખભાઈ, સ્વાગત છે આપનું Gujarat First માં.
હા જી, હા હા.
મનસુખભાઈ, અરુણસિંહ રાણા એ આખી પેનલ ઉતારી દીધી છે, આપને દુખે છે પેટ અને કૂટે છે માથું કે પછી વાત કંઈક અલગ છે?
હા, હવે એમાં શું છે, આ જે મેન્ડેટના જે ઉમેદવારો છે ને, પાર્ટી જેમને મેન્ડેટ આપ્યું છે એ ભાજપના છે અને જે અપક્ષ ઊભા છે એ પણ એક બે સિવાયના બધા ભાજપના જ છે. એટલે આ કોઈક ને કોઈક પ્રકારે આમાં પાર્ટીના લોકો અંદર અંદર આ લડી રહ્યા છે. હવે અમારા તો શું છે, અમે દ્વિધામાં મુકાયા છે કે જે અપક્ષો એ પણ ભાજપના છે અને મેન્ડેટ પર લડે છે એ ભાજપના છે. પણ આમાં અમે જોઈએ છે હજુ છેલ્લા દિવસમાં કંઈક ને કંઈક બંને વચ્ચે કંઈક બંને પેનલો વચ્ચે કંઈક સમજૂતો થાય ને પછી એકબીજાને સપોર્ટ કરે ને કંઈક રસ્તો નીકળે ને આવનારા દિવસોમાં આનાથી તાલુકા જિલ્લા પંચાયતમાં ભારે નુકસાન થવાનું છે. એટલે એમાં અમારો તો તમારો ચિંતાનો બહુ મોટો વિષય છે.
પણ મનસુખભાઈ, મેન્ડેટ તો કમલમથી આપવામાં આવ્યા છે અને પ્રકાશ દેસાઈ બિનહરીફ જાહેર થયા એટલે સવાલો ઉઠી રહ્યા છે.
એટલે આ બધું આમાં શું છે, આ બધું આખું જે ઘટના જે ઘટી રહી છે એ પ્રકાશ દેસાઈના માટે છે. અને પ્રકાશ દેસાઈની રમત રમી ગયો, પોતે બિનહરીફ થઈ ગયો ના બીજા બધાને લડાવે છે. તો ખરેખર પ્રકાશ દેસાઈએ શું કર્યું છે કે પ્રકાશ દેસાઈએ જે પણ ત્યાં એની જ્યાં વર્ગ હોય ત્યાંથી ઉપરથી એને કાં તો બધાને બિનહરીફ કરવાના હતા, બધાને સમજાવવાના હતા. જે એમના દીપક પાદરિયાને એમણે સમજાવી લીધો કે જે રીતના જે ભાષામાં ડરાવી ધમકાવીને દીપક પાદરિયાને પ્રકાશ દેસાઈના સામે જે હતો એને સમજાવી બેસાડી દીધો, તો બાકીના બધાની રીતના આવો રસ્તો કાઢવાનો હતો. એટલે આ પાર્ટીમાં આવો ડોખો ન ઉભો થતો. આ આખી પ્રકાશ દેસાઈની મોનોપોલીના કારણે આ સ્થિતિનું નુકસાન પાર્ટીને થઈ રહ્યું છે.
અચ્છા, અને બીજી બાજુ જોવા જઈએ તો અત્યારે વર્તમાન પ્રમુખ છે અને સામે વર્તમાન ધારાસભ્ય છે અરુણસિંહ રાણા. હવે આપની માટે એ દુવિધા છે, ઘણા બધા સહકાર ક્ષેત્રમાં પણ એવી રાવ ઉઠી રહી છે કે જ્યારથી આ મેન્ડેટ પ્રક્રિયા આવી એના કારણે ક્યાંક ને ક્યાંક મનદુખ અને વાદ વિવાદની રાજનીતિ શરૂ થઈ છે.
હા,
આપનું શું માનવું છે આ બાબતે?
પેલા તો ખરેખર સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ હોવી જ ના જોઈએ અને મેન્ડેટ પ્રક્રિયા હોય તો જિલ્લાને પૂછવું જોઈતું હતું કે જિલ્લાની જે સંકલન સમિતિ હોય છે, જિલ્લા પાર્ટીના પ્રમુખ હોય છે, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે મહામંત્રી હોય છે, જિલ્લા સંકલનની જે સમિતિ હોય એમાં નિર્ણય લેવાનો, જિલ્લાને જ ખબર હોય કે કયો ભાજપનો કાર્યકર છે અને કેટલા વખતથી સક્રિય છે અને દૂધ ઉત્પાદન વ્યવસાય સાથે કોઈ ક્યારે જોડાયેલો છે કે નહીં, એ બધું જિલ્લાની ટીમને ખબર હોય. આ તો કોઈ કોકના પ્રકાશભાઈ દેસાઈ પ્રદેશવાળાને અંધામાં રાખીને આ ખોટી રીતના મેન્ડેટ લાવી દીધા, એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે.
એટલે પ્રદેશ કક્ષાએ, જિલ્લા કક્ષાને અને સ્થાનિક રાજકારણને અને આપને ખાસ કરીને સંકલનમાં નથી લીધા એટલા માટે વાંધો છે?
નથી, બિલકુલ, હા બિલકુલ. જિલ્લા સંકલન ને વિશ્વાસમાં નથી લીધા, અમને કોઈને વિશ્વાસમાં લીધા નથી. કારણ કે મેં જિલ્લા બંને પાર્ટીના પ્રમુખને પૂછ્યું, ભરૂચ જિલ્લા પાર્ટીના પ્રમુખને પણ પૂછ્યું હતું અને નર્મદા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખને પૂછ્યું હતું. તો આ બાબતની કોઈ ચર્ચા જ નથી થઈ, આ નામોની કોઈ ચર્ચા જ નથી થઈ. આ પ્રકાશ દેસાઈએ બધું પ્રદેશવાળાને અંધારામાં રાખીને એ આ ખોટા મેન્ડેટ લાયા છે અને એના કારણે બધાને અંદર અંદર લડાવવાના એમને આ ધંધા કર્યા છે.
અચ્છા, તો હવે શું આપ આ બાબતે ગાંધીનગર સુધી રજૂઆત કરશો? કારણ કે આપની નારાજગી તો સ્પષ્ટ જોવા મળે છે અને ભાજપ વર્સેસ ભાજપ અત્યારે અંદર અંદર જોવા મળી રહ્યું છે.
હા, એ ખરેખર આટલા આટલા વર્ષોથી અમે પાર્ટીને મજબૂત કરવા માટે બંને ભરૂચ જિલ્લો કે નર્મદા જિલ્લો એટલે કોંગ્રેસનો ગઢ કહેવાતો હતો, જેમાં અમે ખૂબ બધા નાના નાના કક્ષાના કાર્યકર્તા, બુથ લેવલના કાર્યકર્તા બધા ભેગા કરી અને આ વખતે તો વિધાનસભામાં ભરૂચની બધી બધી સીટો અમે જીત્યા છે, તો પાંચે પાંચ સીટો જીત્યા. તો તેવા સંજોગોમાં આ સહકારી ક્ષેત્રના કારણે આ દૂધધારા ડેરીની ચૂંટણીને લઈને આવનારા દિવસોમાં અમને બહુ મોટું નુકસાન છે. તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં અમને ભયંકર નુકસાન છે.
અચ્છા, આગામી ચૂંટણીમાં નુકસાનની આશંકા આપ વ્યક્ત કરી રહ્યા છો, સાથે જ હવે અત્યારે જોવા જઈએ તો પ્રકાશ દેસાઈ બિનહરીફ તો થઈ ગયા છે, આપની શું માંગ છે, હવે શું થઈ શકે?
જો આમાં તો શું છે, પ્રકાશ દેસાઈ તો એને પોતાનું ઘર સંભાળી લીધું, બીજાને લડાવવાના ધંધા એને કરી દીધા છે અને પોતે સેફ થઈ ગયા છે. એને આ બુદ્ધિપૂર્વકનું કામ કર્યું છે. તો આ ખરેખર આખું બધું કિંગ મેકર જ આ પ્રકાશ દેસાઈ છે. આખું બધું કારણ કે એ શું છે, એ ઓરિજિનલ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા નથી, એ વિચારધારા એનામાં છે જ નથી. એ બીટીપી માંથી ભાજપમાં આવ્યો છે, 5 વર્ષ થયા છે. એટલે જે બીટીપીમાં જે પ્રકારની આટીગુટીની રમત રમતો હતો એ અહીંયા ભાજપમાં ચાલુ કર્યું. આવનારા દિવસમાં પ્રકાશ દેસાઈ લાંબા ગાળે ભાજપને નુકસાન પહોંચાડવાનો છે. પાર્ટીના લોકોએ વિચારવાના જરૂર છે.
ઓકે, પણ આપની શું માંગ છે હવે, કારણ કે 19 તારીખે તો મતદાન છે.
જો અમે સમય સમય જો મીડિયામાં પણ બહુ ક્લિયર બોલી રહ્યા છે અને મીડિયામાં બોલે તે લોકોની વચ્ચે જાય છે અને પ્રદેશના નેતા હોય કે જિલ્લા બધા જ લોકો આ જોતા હોય છે, એટલે સમજે કે પાર્ટીને બચાવવું હોય તો હજુ સમય છે, હજુ બેસીને એકબીજાને સમજાવી શકે છે. અને બધા પાર્ટીના લોકો છે, વાળા પણ પાર્ટીના લોકો છે અને જે અપક્ષ ચૂંટણી લઈ રહ્યા છે એ પણ મોટા ભાગના એક બે છે અને બધા પાર્ટીના લોકો છે. તો પાર્ટી દરમિયાનગીરી કરે વરિષ્ઠ લોકો તો હજુ કઈ વસ્તુ નીકળી શકે છે.
ઓકે, મનસુખભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે અત્યારે જે ચૂંટણી લડી રહ્યા છે, જે અપક્ષ છે, બધા જ પાર્ટીના લોકો છે, હવે આમાં પાર્ટી કંઈક દરમિયાનગીરી કરે તો કંઈક નિરાકરણ આવે એવું છે, એવું મનસુખ વસાવાનું કહેવું છે. નહીં તો આવનારી જે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ હશે એ ચૂંટણીમાં નુકસાન થશે તેવો મનસુખ વસાવાનો મત છે.